તો ગુજરાતને હવે આ તમામ નવા ચહેરાઓ, નવા મંત્રીઓ મળ્યા છે, એટલે કે નવી જવાબદારી સાથે હવે તેઓ જવાબદારી નિભાવશે. સાથે અત્યારનો સીધો માહોલ, ઉત્સાહ સૌ કોઈમાં જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળનું માળખું તૈયાર થઈ ચૂક્યું છે. નવા મંત્રીમંડળ કે જેમનું માળખું ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પ્રથમ વખત નાયબ મુખ્યમંત્રીનો ફોર્મ્યુલા વખતે લાવવામાં આવ્યો છે. હર્ષ સંઘવીને મોટી જવાબદારી મળતા એમના સમર્થકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બન્યા છે. મજુરા વિસ્તારના ધારાસભ્ય જેમને નવી જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળનું માળખું આખું તૈયાર કરી દેવામાં આવ્યું છે, ત્યારે નાયબ મુખ્યમંત્રી કે જેની ફોર્મ્યુલા વખતે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પ્રથમ વખત રાખવામાં આવી છે.
પાર્ટીએ જવાબદારી વિકાસથી કામ કરશે સમગ્ર ગુજરાતમાં. કોઈ ચેલેન્જ નથી. સૌરાષ્ટ્ર વિકાસના કામ કરશે, નિષ્ઠાથી કામ કરશે, નિષ્ઠાથી કામ કરશે.
ઉત્સાહની સાથે નિષ્ઠાથી કામ કરવા માટે કાંતિ અમૃતિયાએ જણાવ્યું. ત્યારે ગુજરાતના સરકારના નવા મંત્રીમંડળનું
પાર્ટીએ જે જવાબદારી સોંપી છે મંત્રી તરીકે સમગ્ર ગુજરાતમાં નિષ્ઠાથી કામ કરશે અને સારી રીતે કામ કરશે, એ અમારી જવાબદારી પૂરેપૂરી નિભાવશે. નિષ્ઠાથી કામ કરે બધું શાંતિ થઈ જાય.
તો કાંતિ અમૃતિયા કે જેમણે કહ્યું નિષ્ઠાથી કામ કરવાની સાથે જવાબદારીને લઈને પણ કહ્યું, મોરબી વિસ્તારનું 5 ટર્મ માટે સતત તેમણે પ્રતિનિધિત્વ કર્યું અને તેમના શિરે આ જવાબદારી. મોરબી અને આસપાસના લોકોમાં કાનાભાઈના નામથી તેઓ જાણીતા છે. કૃષિ અને ઉદ્યોગમાં તેમના દ્વારા અત્યાર સુધી મહત્વના કામો કરવામાં આવ્યા છે અને એ કામો બાદ આ એક વધુ જવાબદારી એમના શિરે સોંપવામાં આવી છે. મોરબી મત વિસ્તારનું સતત 5 ટર્મથી તેઓ પ્રતિનિધિત્વ કરતા હતા, ત્યારે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળનું આખું માળખું તૈયાર થયું છે. નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલની આ સરકાર અને આ સરકારમાં પ્રથમ વખત નાયબ મુખ્યમંત્રીની ફોર્મ્યુલા લગાવવામાં આવી છે. સીએમ સહિત 26 જેટલા મંત્રી, જેમાંથી 6 ને રિપીટ કરવામાં આવ્યા, 19 નવા ચહેરાઓ હર્ષ સંઘવી સૌથી યુવા ચહેરો અને ડેપ્યુટી સીએમ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. લોકપ્રિય નેતા તેઓ મજુરા વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભામાં 3 વખત તેઓ સભ્ય બન્યા છે. વિવિધ મંત્રાલયોના સ્વતંત્ર હવાલા સાથે પણ કામગીરી તેઓ કરી ચૂક્યા છે અને હવે નવી જવાબદારી તેમને સોંપવામાં આવી છે, નાયબ મુખ્યમંત્રી તરીકેની જવાબદારી. સમર્થકોમાં પણ ખૂબ વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેટલા મંત્રીઓ કે જેમણે શપથ લીધા એમના સમર્થકો પણ ત્યાં ઉપસ્થિત, એમના વિસ્તારમાં પણ એ જ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આટલા સમયથી રાહ જોવામાં આવતી હતી અને આખરે સમય આવ્યો, શપથ ગ્રહણ સમારોહ સમાપ્ત થયો ત્યારે
મંત્રીમંડળના
આભાર, આભાર.
આભાર સિવાય પણ કંઈક બોલો.
ના ના, આભાર, પાછા મળીએ. ભાઈ, જવા દે તું.
ચલો,
સૌરાષ્ટ્ર અને કચ્છનું કદ વધારવાની વાત કરવામાં આવતી હતી, એ પ્રકારે હવે ત્યાં 5 હતા એના બદલે 9 જેટલા એમએલએને મંત્રી પદ સોંપવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ વખત નાયબ મુખ્યમંત્રીની આ એક મુખ્યમંત્રીની ફોર્મ્યુલા, આખું લિસ્ટ.
કેન્દ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષનો પણ આભાર.
કેવી રીતની કામગીરી? કેમ કે સમય પણ હવે ખૂબ ઓછો છે, 27નું ઇલેક્શન આવી,
બસ, અરે નહીં નહીં, હજુ ઘણો બધો સમય, સરસ બધું કામ થશે જનહિત.
24 કલાક કામ કરશે.
અરે બધા જેટલો સમય મળે એટલો. આદરણીય વડાપ્રધાન શ્રી જો આટલું કામ કરતા હોય તો અમારી એમની બદલામાં અમારી પણ જવાબદારી છે. અમે બધા સાથે મળીને સારા કામો કરીશું.
હજી ચોક્કસથી જે લોકોએ મિનિસ્ટર તરીકેના શપથ લીધા છે 24 કલાક કામ કરશે, કારણ કે 2027નું વિધાનસભાનું ઇલેક્શન નજીક છે, ત્યારે હવે ઓછા સમયમાં વધુ કામ.
આભાર. પાર્ટી જવાબદારી સોંપી, પાર્ટીનો શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું.
શું આગળ શું આપણે કામ કરવું છે આ?
Thank you, thank you, thank you, thank you,
okay, હવે પછી જે સૌરાષ્ટ્રની અંદર ખાસ ચેલેન્જ છે તે માનો છો કે જે બે પક્ષો?
thank you. પાર્ટીનો આભાર.
હા, તો આ રાજ્યકક્ષાના કૌશિક વેકરિયા, જો હાલ કંઈ પણ બોલવાનું.
તો એક બાદ એક મંત્રીઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે.
પાર્ટીનો શીર્ષ નેતૃત્વનો હૃદયથી આભાર માનીએ છીએ. Thank you.
અમરેલીના નેતૃત્વ મળ્યું છે કૌશિકભાઈ,
જી, પાર્ટીનો આભાર માનીએ છીએ. Thank you ભાઈ,
કઈ રીતનું કામ હવે આવનારા દિવસોમાં?
Thank you,
સમય કૌશિકભાઈ, સમય ખૂબ ઓછો છે. કૌશિકભાઈ, સમય ખૂબ ઓછો છે, 2 વર્ષનો સમય છે. મંત્રી તરીકે કઈ રીતની જવાબદારી?
thank you. પાર્ટીનો આભાર માનીએ છીએ. પાર્ટીએ જે જવાબદારી સોંપી છે નિષ્ઠાપૂર્વક નિભાવશું. પાર્ટીનું, સરકારનું.